જેમના લગ્ન નથી થતા તે લોકો કપૂર અને નાળિયેરનો ઉપાય કરે. આવો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયો સાથે. મિત્રો, જેના લગ્ન નથી થતા તે લોકો આ ઉપાય જરૂર કરજો. આ ઉપાય કરતી વખતે શ્રદ્ધા અને વિશ્વાસ હોવો જોઈએ, તો જ તેનું ફળ મળે છે. તો આ વિડીયો અંત સુધી સાંભળવાનું ચૂકશો નહીં. તો હવે આપણે નાળિયેર અને કપૂર વિશે વાત કરીશું. મિત્રો, આ એક ખૂબ જ રસપ્રદ અને જટિલ પ્રશ્ન છે. ભારતીય સંસ્કૃતિમાં લગ્ન એ જીવનનો એક મહત્વપૂર્ણ અધ્યાય છે અને ઘણા લોકો લગ્નને સુખી જીવનનો આધાર માને છે. જ્યારે કોઈ વ્યક્તિના લગ્ન નથી થતા ત્યારે તેમને અને તેમના પરિવારને ચિંતા થાય છે. આવી સ્થિતિમાં લોકો ઘણીવાર ધાર્મિક ઉપાયો કરે છે, જેમાં કપૂર અને નારિયેળનો ઉપયોગ પણ થાય છે. આપણે આ પ્રશ્નનો જવાબ શોધવા માટે વાસ્તુશાસ્ત્ર, ધાર્મિક જ્ઞાન અને શ્રદ્ધાના દ્રષ્ટિકોણથી વિશ્લેષણ કરીએ. વાસ્તુશાસ્ત્ર મુજબ, વાસ્તુશાસ્ત્ર એ એક પ્રાચીન ભારતીય શાસ્ત્ર છે જે ઇમારતોના નિર્માણ અને ગોઠવણી સાથે સંબંધિત છે. વાસ્તુશાસ્ત્રના અનુસાર ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ જરૂરી છે. કપૂર એક શુદ્ધિકરણ વસ્તુ છે જે નેગેટિવ ઉર્જાને દૂર કરવામાં મદદ કરે છે. તેથી વાસ્તુશાસ્ત્રમાં કપૂરનો ઉપયોગ ઘરમાં સકારાત્મક વાતાવરણ બનાવવા માટે કરવામાં આવે છે. નાળિયેરને પણ વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. નારિયેળને શુભ માનવામાં આવે છે અને તેનો ઉપયોગ ઘણા ધાર્મિક કાર્યોમાં થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર નાળિયેર ઘરમાં સુખ શાંતિ લાવે છે અને નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. ધાર્મિક જ્ઞાન મુજબ ઘણા ધર્મોમાં કપૂર અને નાળિયેરને પવિત્ર માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં કપૂરનો ઉપયોગ આરતી અને હવનમાં થાય છે. કપૂરને દેવતાઓને પ્રસન્ન કરવા માટે પણ ચઢાવવામાં આવે છે. નાળિયેરને ભગવાન શિવને અર્પણ કરવામાં આવે છે અને તેનો ઉપયોગ પૂજામાં પણ થાય છે. ઘણા લોકો માને છે કે કપૂર અને નાળિયેરનો ઉપયોગ કરવાથી દેવતાઓ પ્રસન્ન થાય છે અને લગ્નમાં આવતી અડચણો દૂર થાય છે. શ્રદ્ધા મુજબ વાત કરીએ, કપૂર અને નાળિયેરનો ઉપયોગ કરવાની પાછળ શ્રદ્ધાનું મહત્વનું સ્થાન છે. જો કોઈ વ્યક્તિ માને છે કે આ ઉપાય કરવાથી તેમના લગ્ન થશે, તો તેમની શ્રદ્ધાના કારણે તેમની મનોદશા સુધરશે. શું કપૂર અને નાળિયેરનો ઉપાય કરવાથી લગ્ન થાય છે? આ પ્રશ્નનો ચોક્કસ જવાબ આપવો મુશ્કેલ છે. કેટલાક લોકો માને છે કે આ ઉપાય કરવાથી લગ્ન થાય છે, જ્યારે કેટલાક લોકો માને છે કે આ માત્ર એક અંધશ્રદ્ધા છે. જો તમે કપૂર અને નાળિયેરનો ઉપાય કરવા માંગો છો તો તમે કરી શકો છો, પરંતુ આ ઉપાયને જીવનમાં સફળતાનો એક માર્ગ જ માનવામાં આવે છે. પરંતુ આ ઉપાયને જીવનમાં સફળતાનો એકમાત્ર માર્ગ ન માનવો જોઈએ. લગ્ન એ એક જટિલ પ્રક્રિયા છે, જેમાં ઘણા પરિબળો સામેલ હોય છે. આમાં કુટુંબ, સમાજ, શિક્ષણ, કરિયર અને વ્યક્તિત્વ જેવા પરિબળોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત, લગ્ન એ એક પવિત્ર સંબંધ છે, જેમાં બે વ્યક્તિઓ એકબીજાને સમજવા અને સ્વીકારવાનું શીખે છે. તો પછી શું કરવું? જો તમારા લગ્ન નથી થયા, તો તમારે નિરાશ થવાની જરૂર નથી. તમારે તમારી જાત પર વિશ્વાસ રાખવો જોઈએ અને સકારાત્મક રહેવું જોઈએ. તમારે તમારા કરિયર અને વ્યક્તિત્વ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. જ્યારે તમે ખુશ અને સફળ હશો, ત્યારે તમને એક યોગ્ય જીવનસાથી મળશે. લગ્નમાં આવતી અડચણો દૂર કરવા માટે અન્ય ઘણા ઉપાયો છે. આ ઉપાયો ધાર્મિક વિશ્વાસો અને સંસ્કૃતિઓ પર આધારિત હોય છે. જો કે આ બધા ઉપયોગ વૈજ્ઞાનિક રીતે સાબિત મળી શકે છે. અહીં કેટલાક સામાન્ય ઉપાયો છે, તો જાણીએ. ધાર્મિક કાર્યો. ઘણા લોકો માને છે કે ધાર્મિક કાર્યો કરવાથી લગ્નમાં આવતી અડચણો દૂર થાય છે, જેમ કે મંદિરમાં જવું, પૂજા કરવી, વ્રત રાખવું વગેરે. જ્યોતિષીય ઉપાય. જ્યોતિષીઓ લગ્નમાં આવતી અડચણોને ગ્રહોના દોષો સાથે જોડે છે. તેઓ ગ્રહોના દોષો દૂર કરવા માટે વિધિ ઉપાય સૂચવે છે, જેમ કે રત્નો ધારણા કરવા, મંત્રોનું જાપ કરવું વગેરે. વાસ્તુશાસ્ત્ર. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરનું વાસ્તુ દોષ દુરુસ્ત કરવાથી લગ્નમાં આવતી અડચણો દૂર થાય છે. દાન. ઘણા લોકો માને છે કે દાન કરવાથી પુણ્ય મળે છે અને લગ્નમાં આવતી અડચણો દૂર થાય છે. શુભ કાર્યો. શુભ કાર્યો જેવા કે ગરીબોને ભોજન કરાવવું, વૃક્ષો વાવવા વગેરે કરવાથી પણ લગ્નમાં આવતી અડચણો દૂર થાય છે એવું માનવામાં આવે છે. મહત્વની વાત: આ બધા ઉપાયો માત્ર માન્યતાઓ પર આધારિત છે, તેની કોઈ વૈજ્ઞાનિક સાબિતી નથી. લગ્ન એ જીવનનો એક મહત્વપૂર્ણ નિર્ણય છે. તેના માટે માત્ર ઉપાયો પર આધાર રાખવો જોઈએ નહીં. લગ્ન માટે યોગ્ય જીવનસાથી શોધવો અને બંને પક્ષોની સંમતિ મહત્વની છે. ધાર્મિક વિધિઓ અને કપૂર નાળિયેરના ઉપાયો. નંબર 1, વાસ્તુ દોષના નિવારણ માટે દરરોજ સવારે અને સાંજે કપૂર બાળવો અને ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પાસે નાળિયેર મૂકો. આ વિધિ ઘરમાં શાંતિ અને સુખદ સંસાર લાવે છે. નંબર 2, લગ્ન માટે વિશેષ નાળિયેર વિધિ. શુક્રવારના દિવસે નાળિયેર માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને અર્પણ કરો. ઓમ લક્ષ્મીનારાયણાય નમઃ મંત્રનું 108 વાર જાપ કરો. પછી નાળિયેર ગરીબ લોકોને દાન કરો. નંબર 3, મંદિરમાં કપૂર. હનુમાનજીના મંદિરમાં કપૂરથી આરતી કરો. પ્રાર્થનામાં આપના જીવનમાંથી અવરોધો દૂર કરવાની પ્રાર્થના કરો. આ વિધિ ખાસ મંગળ દોષની સમસ્યામાં ફળદાયી છે. શુભ પ્રસંગે નાળિયેર ફોડવો. દર શનિવારે નાળિયેર મંદિરમાં લઈ જાઓ અને ફોડો. જો શક્ય હોય તો નાળિયેરમાં કેટલાક ધાન્ય, મણકો અથવા મીઠાઈ ભરીને નદીમાં વહાવો. નંબર 5, વિવાહ યોગ માટે કપૂર મંત્ર. દરેક રાત્રે સૂતા પહેલા કપૂર બળાવો અને નીચેનો મંત્ર પઠન કરો: ઓમ શિવ પરિવારાય નમઃ. આથી શુભ અને મંગલકારી પરિસ્થિતિઓનું સર્જન થાય છે. ઓમ નમઃ શિવાય.